નમસ્કાર મિત્રો, 12 વર્ષ પછી વસંત પંચમી પર ગુરુ અને ચંદ્રની યુતિથી gajkesari rajyog બનશે. કન્યા રાશિ માટે 4 મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ. મિત્રો, વસંત પંચમી ફક્ત બદલાતી ઋતુઓનો ઉત્સવ નથી. તે એક પવિત્ર પ્રસંગ છે જે આપણા જીવનની દિશા બદલી નાખે છે. મિત્રો, આ તે દિવસ છે જ્યારે જ્ઞાનની દેવી દેવી સરસ્વતી દરેક માનવીને પોતાના જ્ઞાનના પ્રકાશથી ભરી દે છે. આ જ્ઞાન આપણને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત પારખવાની શક્તિ આપે છે. મિત્રો, તે આપણને જીવનમાં આગળ વધવાની શક્તિ આપે છે અને આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. પરંતુ મિત્રો, જીવન ફક્ત જ્ઞાનથી પૂર્ણ નથી. જેમ સરસ્વતી વિના જ્ઞાન અધૂરું છે, તેમ દેવી લક્ષ્મી વિના સંપત્તિ અને સંસાધનો અધૂરા છે. મિત્રો, જ્ઞાન આપણને માર્ગ બતાવે છે અને સંપત્તિ આપણને તે માર્ગ પર ચાલવામાં મદદ કરે છે. જ્યારે જીવનમાં જ્ઞાન અને સંપત્તિ વચ્ચે સંતુલન હોય છે, ત્યારે જ સાચી સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ વસંત પંચમી પર ચાલો આપણે જ્ઞાનનો ઉપયોગ અહંકાર નહીં, સેવાના સાધન તરીકે કરવાનો અને સંપત્તિનો ઉપયોગ સંચય નહીં, સારા ઉપયોગના સાધન તરીકે કરવાનો સંકલ્પ કરીએ. આ જીવનનો સાચો માર્ગ છે. જ્યાં જ્ઞાન છે ત્યાં ઉજ્જવળ ભવિષ્ય ચોક્કસ છે. આ વસંત પંચમી પર જ્ઞાનના પ્રકાશથી ભરેલા દેવતાનો જન્મ 12 વર્ષ પછી થશે. આનાથી gajkesari yoga બનશે. મિત્રો, આ યુતિ 12 વર્ષ પછી વસંત પંચમી પર બનવાની છે, જે કન્યા રાશિ માટે સુવર્ણકાળ સાબિત થઈ શકે છે. મિત્રો, દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીના અનંત આશીર્વાદ પણ વસંત પંચમી પર કન્યા રાશિ પર વરસશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં વિશેષ સ્થાન ધરાવે છે. આ દિવસ જ્ઞાન, શિક્ષણ, સંગીત અને કલાની દેવી દેવી સરસ્વતીને સમર્પિત છે. દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષના પાંચમા દિવસે આ તહેવાર દેશભરમાં ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. મિત્રો, વસંત પંચમી એ ફક્ત ધાર્મિક તહેવાર નથી, તે ઋતુઓના પરિવર્તન અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે. આ દિવસને વસંતની શરૂઆત માનવામાં આવે છે, જ્યારે ચારે બાજુ હરિયાળી, ફૂલોની સુગંધ અને સકારાત્મક ઉર્જા હોય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે પ્રગટ થયા હતા. તેથી આ દિવસે અભ્યાસ શરૂ કરવો, નવી કુશળતા શીખવી, વ્યવસાય શરૂ કરવો અને શુભ કાર્યો કરવાને શુભ માનવામાં આવે છે.
ખાસ વાત એ છે કે આ દિવસ એક શુભ સમય છે, એટલે કે કોઈપણ શુભ કાર્ય માટે અલગથી શુભ સમય શોધવાની જરૂર નથી. વર્ષ 2020માં વસંત પંચમીનો તહેવાર 23 જાન્યુઆરીના રોજ આવશે. મિત્રો, આ વર્ષે પૂજા માટે શુભ સમય સવારે 7:13થી બપોરે 12:33 સુધી રહેશે. 12 વર્ષ પછી વસંત પંચમીના દિવસે 7 શુભ યોગની સ્થિતિઓ બનશે, જે કન્યા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, વસંત પંચમી પર શિવયોગ, સિદ્ધ યોગ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા ઘણા શુભ યોગ બનશે. આમાં શનિદેવ દ્વારા રચિત ગજકેસરી યોગ અને શશરાજ યોગનો સમાવેશ થાય છે, જે જ્ઞાન, શાણપણ, સંપત્તિ અને કારકિર્દીમાં પ્રગતિની તકો લાવે છે. મિત્રો, ચાલો કન્યા રાશિના જાતકો માટે વસંત પંચમી પર રચાયેલા ગજકેસરી રાજયોગના ફાયદાઓ જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો કન્યા રાશિના જાતકો માટે ગજકેસરી રાજયોગના ફાયદાઓ જાણીએ. નંબર 1. કન્યા રાશિ માટે પ્રથમ ભવિષ્યવાણી દૈવી કારકિર્દીમાં પ્રગતિ માટે સુવર્ણકાળ છે. મિત્રો, ચાલો જાણીએ કે 12 વર્ષ પછી વસંત પંચમીના શુભ અવસર પર રચાયેલા gajkesari rajyog અને અન્ય અનેક શુભ રાજયોગોનો પ્રભાવ કન્યા રાશિના લોકોના જીવનમાં તેમના કારકિર્દીના સંદર્ભમાં ઐતિહાસિક પરિવર્તન લાવવાનો છે. મિત્રો, આ ફક્ત ગ્રહોની ગોઠવણી નથી, તે દેવી સરસ્વતીની વિશેષ કૃપાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જ્ઞાનની દેવી સરસ્વતી હાથમાં વીણા ધરાવે છે અને જેના ચરણોમાં શાણપણ અને વિવેક રહે છે. હવે આજ દૈવી શક્તિ કન્યા રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવવાની છે. કન્યા રાશિનો શાસક ગ્રહ બુધ. બુદ્ધિ, વાણી, તર્ક અને સંદેશાવ્યવહારનો ગ્રહ માનવામાં આવે છે. અને જ્યારે દેવગુરુ, ગુરુ અને ચંદ્રનો ગજકેસરી યોગ બુધની રાશિમાં રચાય છે, ત્યારે આ યોગ જ્ઞાનને દિશા, બુદ્ધિને સ્થિરતા અને પ્રયત્નોને સફળતામાં પરિવર્તિત કરવાની ક્ષમતા પ્રદાન કરે છે. મિત્રો, આ યોગના પ્રભાવથી તમારી કારકિર્દીમાં લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો, અસ્થિરતા અને માનસિક મૂંઝવણનો અંત આવશે. કારકિર્દી ક્ષેત્રમાં કન્યા રાશિના જાતકો હવે જોખમ લેવાથી ડરશે નહીં. પરંતુ આ જોખમો મૂર્ખામી ભર્યા નહીં હોય, પરંતુ સંપૂર્ણ જ્ઞાન અને વિવેક પર આધારિત હશે. મિત્રો, વસંત પંચમી માટે ખાસ ઉપાય. કારકિર્દીમાં ઉન્નતિ માટે વસંત પંચમી પર સવારે સ્નાન કરો અને પીળા કપડાં પહેરો. દેવી સરસ્વતીની પ્રતિમા અથવા ચિત્ર સામે સફેદ કે પીળા ફૂલો અર્પણ કરો. નંબર 2. કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી અભૂતપૂર્વ નાણાકીય વૃદ્ધિ અને લક્ષ્મી અને સરસ્વતીના મહાન જોડાણનું વચન આપે છે.
મિત્રો, 12 વર્ષ પછી વસંત પંચમીના શુભ પ્રસંગે બનનારા gajkesari rajyog, શશ રાજયોગ અને અન્ય શુભ યોગોનો પ્રભાવ કન્યા રાશિના લોકોના નાણાકીય જીવન પર સીધી અને ઊંડી અસર કરશે. આ સમય ફક્ત પૈસા કમાવવાનો નથી, પરંતુ તેને યોગ્ય દિશામાં વિકસાવવાનો, તેનું સંચાલન કરવાનો અને તેને કાયમી સમૃદ્ધિમાં પરિવર્તિત કરવાનો પણ છે. આ શુભ યોગ સાથે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ કન્યા રાશિ પર વરસવાના છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સરસ્વતી વિના લક્ષ્મી અંધ છે અને લક્ષ્મી વિના સરસ્વતી લંગડી છે, એટલે કે જ્યાં જ્ઞાન નથી ત્યાં સંપત્તિ ટકી શકતી નથી અને જ્યાં સંપત્તિ નથી ત્યાં જ્ઞાનનું વિસ્તરણ મુશ્કેલ બની જાય છે. vasant panchami પર ખાસ નાણાકીય ઉપાય. vasant panchami પર દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતી બંનેની સંયુક્ત પૂજા કરો. દેવી લક્ષ્મીને પીળા ચોખા, હળદર અને કેસર અર્પણ કરો. શ્રી મહાલક્ષ્મી નમઃ અને એ સરસ્વતી નમઃ મંત્રોનો 108 વાર જાપ કરો. તમારા તિજોરી કે પર્સમાં પીળા કપડામાં લપેટીને હળદરનો ગઠ્ઠો રાખો. જરૂરિયાતમંદ વિદ્યાર્થી કે ગરીબોને ખોરાક, કપડાં અથવા પૈસા દાન કરો. આ સંપત્તિ વધારવા માટે એક શક્તિશાળી ઉપાય માનવામાં આવે છે. નંબર 3. કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી, પારિવારિક જીવન અને સંબંધોમાં ખુશી. મિત્રો, 12 વર્ષ પછી vasant panchami પર બનતો gajkesari rajyog ફક્ત કારકિર્દી અને સંપત્તિ પર જ નહીં, પરંતુ કન્યા રાશિના જાતકોના પારિવારિક જીવન અને સંબંધો પર પણ ખૂબ જ શુભ અસર કરશે. મિત્રો, દેવી સરસ્વતી, જેમના ચરણ જ્ઞાન અને બુદ્ધિનું મંદિર છે, તે હવે તમારા ઘરમાં સુખ, શાંતિ અને શાણપણનો વરસાદ વરસાવશે. vasant panchami પર પારિવારિક જીવન માટે ખાસ ઉપાયો. આ દિવસે તમારા ઘરમાં દેવી સરસ્વતીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. ઘરના બધા સભ્યોએ પીળા કે સફેદ કપડાં પહેરવા જોઈએ અને દેવી સરસ્વતીના ચિત્રની સામે દીવો પ્રગટાવવો જોઈએ. સરસ્વતી નમઃનો જાપ કરો, જે પરિવારના બધા સભ્યો માટે એક મંત્ર છે, જે એકબીજાના કલ્યાણ અને સુખની કામના કરે છે. પરિવારના વડીલો અથવા બાળકોને અભ્યાસ અને કલા સંબંધિત કપડાં, પુસ્તકો અથવા પેનનું દાન કરો. ઘરે બનાવેલા ભોજનમાં પીળા ફળો, હળદર અને ફૂલો અર્પણ કરો અને પરિવારના બધા સભ્યો સાથે સામૂહિક ભક્તિમાં જોડાઓ. નંબર 4. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી, સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને આંતરિક શક્તિમાં અદ્ભુત ફેરફારો. મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી vasant panchami પર રચાયેલ gajkesari rajyog કન્યા રાશિના લોકોના સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ માટે અત્યંત શુભ અને જીવન પરિવર્તનશીલ સાબિત થવાનો છે.
આ ભવિષ્યવાણી ફક્ત ભૌતિકતા પૂરતી મર્યાદિત નથી. તે મન, વિચારો અને આત્માના સંતુલન સાથે જોડાયેલી છે. આ સમયે દેવી સરસ્વતીનો દિવ્ય મહિમા તમારામાં એવો પ્રકાશ ફેલાવશે જે ધીમે ધીમે વર્ષોથી ચાલી આવતી માનસિક થાક અને મૂંઝવણને દૂર કરશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સરસ્વતી રહે છે ત્યાં અશાંતિ ટકી શકતી નથી. આ યોગના પ્રભાવને કારણે કન્યા રાશિના લોકો અનિદ્રા, તણાવ, માથાનો દુખાવો, ચિંતા અને બેચેની જેવી સમસ્યાઓથી રાહત મેળવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.